સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાને લગતા અનેકવિધ કાર્યક્રમો અને પગલાં હાથ ધરવામાં આવ્યા છે. તેના ભાગરૂપે શહેરના એંસી ફૂટ રોડ ઉપર વીરા હોટલથી અલ્ટ્રાવિઝન સ્કૂલ સુધી શાળાના વિદ્યાર્થીઓ, શહેરીજનો, મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓએ એક દિવસ એક કલાક એક સાથે થીમ હેઠળ સામૂહિક શ્રમદાન કરીને સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર શ્રી નવનાથ ગવ્હાણે અને નાયબ કમિશનર શ્રી અર્જુન ચાવડાએ શહેરીજનોને સ્વચ્છતા જાળવવાનો સંદેશ આપ્યો હતો. તો સ્વચ્છતા હી સેવા અભિયાનના ભાગરૂપે જોરાવરનગર ખાતે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાલક્ષ્મી મંદિરથી લાતી બજાર, નીલકંઠ મહાદેવ મંદિર, બટુક હનુમાન મંદિર, રામદેવ પીર મંદિર, સુભાષ રોડ થઈ પરત મહાલક્ષ્મી મંદિર સુધીની આ પ્રભાત ફેરીમાં ઢોલ મંજીરાના તાલે ભજન, કીર્તન, ધૂન ગાવામાં આવી હતી અને સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો.